જય શ્રી Swaminarayan, જય Swaminarayan. વાલા બહેનો, સંવંત બે હજાર ને એક્યાસીની સાલનું વર્ષ પૂરું થવાની તૈયારી છે. સંવંત બે હજાર ને બ્યાસીની સાલ આવી રહી છે. આ બંને આ વર્ષનો સમન્વય છે. આપણે જે આવી રહ્યું છે નવું વર્ષ, તે નવા વર્ષમાં એ સારા નવા નવા સંકલ્પો કરીએ અને ભગવાનને રાજી કરવા માટે સારું અને સુંદર નવું જીવન જીવવાના સારા સંકલ્પો કરીએ અને ભગવાનને રાજી કરવા પ્રયત્નો કરીએ. એ દરેક વાલા મહિલા મુક્તો બધા સત્સંગમાં આગળ વધો, ખૂબ સત્સંગ ભજન કરવાના સંકલ્પો કરો અને તન મન અને ધનથી સુખી થાઓ. નિયમ ધર્મની દ્રઢતા રાખી સંયમ કેળવો. માયા સાથે લડવાની ભગવાન બળ અને શક્તિ આપે. તમારું જીવન સાચા સુખને માર્ગે વળે એવી અમે બધા શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. તમારા જીવનમાં સુખનું તોરણ ઝૂલતું રહે, ભાગ્યનું પાંદડું ખુલતું રહે, ધનનો ભંડાર ભરેલો રહે, દુઃખ તમારા દ્વારને ભૂલતું રહે અને તમારું સ્વાસ્થ્ય સારું રહે, તેમજ સૌના કષ્ટનું નિવારણ થાય, મનમાં શાંતિ શાંતિ વર્તે, આપનું જીવન યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ, સત્સંગ અને સંસ્કારોથી અભિવૃદ્ધિ પામે. આધ્યાત્મિક માર્ગમાં આગળ વધો તેમજ આપના કુટુંબ પરિવારમાં સુખ, શાંતિ અને સ્વાસ્થ્ય કાયમ સારું રહે. તમારા જીવનને પ્રભુને માર્ગે ઉર્ધ્વગામી બનાવો એવી શ્રી હરિના ચરણમાં પ્રાર્થના. એટલી મહારાજના ચરણમાં નવા વર્ષે પ્રાર્થના અને નવા વર્ષના અમારા દરેક બહેનોના રૂડા આશીર્વાદ છે. આપ તથા આપના પરિવારજનોને સલામતી, સદભાવના, ઐશ્વર્ય અને તંદુરસ્તી અર્પે એવી પ્રાર્થના અને આવનારું વર્ષ, નવું આ વર્ષ આપના માટે લાભદાયી રહે એવી શુભેચ્છા સહ સૌ ભક્તોને Amreli થી દરેક સાંખ્યોગી બહેનો તથા પાર્ષદ બહેનોના ભાવથી જય શ્રી Swaminarayan. વાલા બહેનો, જો જીવનમાં રહે ધર્મનંદન તો સફળ થશે વર્ષાભિનંદન. તો નવા વર્ષના સૌને ભાવથી શ્રી હરિને સંભારી અને ભાવથી જય Swaminarayan, જય Swaminarayan, જય સ્વામી.